કોંગ્રેસ દ્વારા એક પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 11માં જે હરિપુરા વિસ્તાર છે ત્યાં 200થી 250 માણસ રહે છે, મજૂર વર્ગ છે. આ વિસ્તારમાં ગટરનું અને વરસાદી પાણી ભરી રહેવાને આપ મીડિયા સમક્ષ આપ જોઈ રહ્યા છો કે આ લોકોને એવી હાલાકી પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય અથવા તો આ લોકોને ક્યાંય જવું હોય તો પરિસ્થિતિ ઘરમાં સુધી, રસોડા સુધી પાણી પહોંચી ગયું છે, તોય આ પાટણની નફટ અને ભ્રષ્ટાચારી આ ભાજપની નગરપાલિકા આજ દિન સુધી આ લોકોનું કોઈ સાંભળ્યું નથી. આ લોકોએ ઘણી બધી રજૂઆત કરવા છતાં પણ આ લોકોનું કાંઈ ના સાંભળતા અમારા શહેર પ્રમુખે આયોજન કર્યું હતું અને અમે તમામ કોંગ્રેસના આગેવાનોએ આજે અહીંયા થાળી વેલણ વગાડ્યું હતું કે કોરોના પણ થાળી વેલણથી ભાગતો હતો. અમે કીધું કે થાળી વેલણ રાખો તો એનાથી નગરપાલિકા જાગે અને આ પાણીનો નિકાલ થાય.
પાણીનું બહુ તકલીફ છે, થાળી વજારી છે, ના સાંભળશો તો છે નગરપાલિકામાં અમે અલ્લાહ પુકાર કરશું. ગટરનું પાણી બહુ આવે છે, એટલો વરસાદનું પાણી છે, છોકરાને મચ્છર કરડે છે, મેલેરિયો તાવ ચડી ગયો છે. કેવી રીતે અમે પૈસા વગર કેવી રીતે હાજા કરીએ, સાજા કરીએ કેવી રીતે? કોઈ સાંભળતું નથી, કોઈ બોલતું નહીં. અમે હાજા કેવી રીતે? નાના નાના છોકરા છે, ગટરનું પાણી છે, વરસાદનું પાણી છે, બધું ભેગું થયું છે, કેટલી ગંદકી ભેગી થઈ છે. આ ગંદકીમાં કેવી રીતે રહેવાનું અમારે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.